કેન્દ્રીય પર્યાવરણ મંત્રી, મુખ્યમંત્રી અને રાજ્યના પર્યાવરણ મંત્રી અંકલેશ્વર આવીને ક્રિટિકલ ઝોનમાંથી મુક્તિનો જે લાડવો ઉદ્યોગપતિઓને પધરાવી ગયા છે એનો સ્વાદ મેળવવા માટે ઉદ્યોગપતિઓ હવે તરસી ગયા છે. અંકલેશ્વર પાનોલીને ક્રિટિકલ ઝોનના કલંકમાંથી મુક્તિ અપાયા બાદ અંકલેશ્વર ઉદ્યોગ જગતે ગાંધીનગરના અનેકાનેક આંટાફેરા માર્યા છે. ગત સપ્તાહે પણ ઉદ્યોગપતિઓનું પ્રતિનિધિમંડળ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલને મળવા ગયું હતું અને ક્રિટિકલ ઝોનમાંથી મુક્તિ બાદની ગાઈડલાઈન માટે યોગ્ય અધિકારીઓ સાથે સંકલન અને ખાસ તો અંકલેશ્વર જીપીસીબીના આરઓ ત્રિવેદીની આડુડાઈભરી વર્તણૂક બયાન કરીને એની બદલીની રજૂઆત કરી હતી. નીતિન પટેલે જીપીસીબી ચેરમેન અરવિંદ અગ્રવાલને મૌખિક સૂચના આપી હોવાનું પણ જાણવા મળ્યું છે. સોમવારે અંકલેશ્વર ઉદ્યોગ જગતના કેટલાક સિનિયર ઉદ્યોગપતિઓ પણ ગાંધીનગર રવાના થયા છે અને રાજ્યના પર્યાવરણ મંત્રી શંકર ચૌધરીને મળવાનો પ્રયાસ કરશે. ઉલ્લેખનીય છે કે આ અગાઉ પણ ઉદ્યોગપતિઓએ શંકર ચૌધરીને મળવાના પ્રયત્નો કર્યા છે, પરંતુ વ્યસ્ત મંત્રીએ મુલાકાત આપી નથી. નાયબ મુખ્યમંત્રી પાસે સમય છે પણ પર્યાવરણ મંત્રી પાસે નથી, એ ખરેખર આશ્ચર્યની વાત છે. બીજી તરફ જીપીસીબી ચેરમેન અરવિંદ અગ્રવાલ અંકલેશ્વર આવીને ફક્ત સુપ્રીમની ગાઈડલાઈન ફોલો કરવાની સુફિયાણી સલાહ આપીને રવાના થઈ ગયા અને ઉદ્યોગપતિઓનો ખર્ચો વધારી ગયા. અંકલેશ્વર જીપીસીબીના રિજિયોનલ અધિકારી ત્રિવેદીની બદલી માટે પણ નીતિન પટેલને રજૂઆત કરાઈ છે. જોકે મંત્રી શંકર ચૌધરી જીપીસીબીના પૂર્વ મેમ્બર સેક્રેટરી હાર્દિક શાહના મૂકેલા અધિકારીઓની બદલી નથી કરી શકતા એ વરવી હકીકત છે. હાર્દિક શાહનો પ્રભાવ આ હદે જીપીસીબીના અધિકારીઓ ઉપરાંત મંત્રી પર પણ હોઈ શકે એ પણ વિચાર માંગી લે એવી બાબત છે. સોમવારે સિનિયર ઉદ્યોગપતિઓની ગાંધીનગર મુલાકાત અંગે એક ઉદ્યોગ અગ્રણીએ નામ ન આપવાની શરતે જણાવ્યું હતું કે હજુ પણ અમે અંધારામાં જ તીર મારી રહ્યા છીએ. ગાંધીનગર જઈને કોને મળશું એ કરતાં અમારા માટે કોણ ઉપલબ્ધ હશે, મંત્રી, જીપીસીબીના અધિકારીઓ કે અન્ય, એ પણ અમે જાણતા નથી. પરંતુ ઇન્ડસ્ટ્રીઝના હિતમાં અમે આમ જ આંટાફેરા મારીએ છીએ, પણ સરકારના કે જીપીસીબીના આશીર્વાદ અમારી ઉપર વરસતા નથી. એક તરફ કેન્દ્રીય પર્યાવરણ મંત્રી અનિલ દવેએ અંકલેશ્વર ખાતે ક્રિટિકલ ઝોનમાંથી મુક્તિની જાહેરાત વખતે ડાયસ પરથી એલાન કર્યું હતું કે એક ફોન પર ઉદ્યોગ જગતની સમસ્યાઓનું નિરાકરણ આવશે.
छब्बीस नवंबर दो हज़ार सोलह माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के नेतृत्व में काम करने वाली टीम का मैं एक साधारण सा स्वयंसेवक, एक कार्यकर्ता, एक सदस्य, कैबिनेट का व्यक्ति आपसे ये कहने आया हूं कि आज से अंकलेश्वर के विकास के अंदर कोई बंधन नहीं है। आप स्वतंत्र हैं।
આ જાહેરાત હાલ હાસ્યાસ્પદ ભાસી રહી છે. રાજ્ય અને કેન્દ્રના અર્થતંત્રની કરોડરજ્જુ સમાન અંકલેશ્વરની ઔદ્યોગિક વસાહતના સિનિયર ઉદ્યોગપતિઓ રૂબરૂ ધક્કા ખાય છે, પણ પર્યાવરણ મંત્રી શંકર ચૌધરીના દર્શન દુર્લભ છે. આ પરિસ્થિતિથી ત્રસ્ત કેટલાક ઉદ્યોગપતિઓ ખાનગી રાહે હવે વડાપ્રધાન તેમજ કેન્દ્રીય પર્યાવરણ મંત્રાલયને પણ રજૂઆત કરવાનું ગંભીરપણે વિચારી રહ્યા હોવાનું ઉદ્યોગ વર્તુળોમાંથી જાણવા મળી રહ્યું છે.